ઘી ખીચડીનો પૈસો, દોઢિયાનો રૂપિયો, વરસાદ જીતે આવેગા, આ સ્લોગન વર્ષોથી બનાવવામાં આવેલું છે. કોને બનાવ્યું તે ખબર નથી, પણ વર્ષોથી આ રીતે બનાવીને એવા ઘરે ઘરથી અનાજ ઉઘરાવવામાં આવે છે અને ઉઘરાવીને રાંધીને પોતે પણ ખાય, છોકરાઓ પણ ખાય અને જાનવરોને પણ ખવડાવે. ગાય, કૂતરા એ લોકોને પણ ખવડાવે. ને એની પાછળ હેતુ એ જ છે કે વરસાદ આવે સારી રીતે અને લોકોનું ખેતી પાકે, ખેતીમાં અનાજ પાકે અને સમૃદ્ધિ આવે. બીજું કોઈ ખાસ એ નથી. ને લોકો એ બહાને એક તહેવાર જેવો બનાવી દીધો અને એ લગભગ 100 વર્ષથી આવું ઉજવાતો આવ્યો ને લોકો આ રીતે એન્જોય કરે છે.
આ ઘી ખીચડીનો તહેવાર છે આજે. ઘી ખીચડીનો તહેવાર જે તે વર્ષોથી જૂની પ્રથા છે જે નવસારીમાં ચાલતી આવેલી છે. મેં પોતે આ પ્રથાનો થર્ડ જનરેશન મેમ્બર છું અને આ હવે ખાલી નવસારીના પારસીઓ છે એ જ ઉજવે છે. ઘી ખીચડીમાં એવું થાય છે કે અમે પારસી ભાઈઓ જે છે તે ભેગા થઈએ અને ગલી મોહલ્લા જઈને માંગણી કરીએ અનાજની, જેમ કે ચાવલ, દાળ, તેલ, ઈડા, એ બધી સામગ્રી અમે ભેગી કરીને પાર્ટી પ્લોટમાં આપીએ છીએ, જ્યાં એનું ભોજન તૈયાર થાય અને સૌથી પહેલાં કૂતરાને ખવડાવવામાં આવે. કૂતરા અમારા ધર્મમાં બહુ પવિત્ર માનવામાં આવે છે અને જે રીતે હિન્દુ સમાજમાં શ્રાવણ મહિનો આવે છે તેમ અમારામાં બમન મહિનો બમન રોજ આવે છે, જેમાં અમે બધા પારસી ભાઈબંધ છે તે નોનવેજનો ત્યાગ કરીએ છીએ અને વેજ ફૂડ ખાઈએ છીએ એક મહિના માટે. અને એનો બીજો મહત્ત્વ એ કે આમ પ્રથા જે છે તે ખાસ વરસાદને બોલાવવા માટે છે. અમે જે ગીત ગાઈએ છીએ, ઘી ખીચડીનો પૈસો, એનાથી વરસાદ આવે ને જે જરૂરતમંદ લોકોને વરસાદની જરૂરત છે તે એમને વરસાદ મળે અને સુખ શાંતિ બની રહે.